સૂરજ વિના સવાર ના થાય અને ચંદ્ર વિના રાત ના થાય, અમારા ચોરાડની તો કાંઈ વાત ના થાય હો. એ નાના નાના મિત્રો, મેં શાયરી બોલવાનું ચાલુ નથી કર્યું, પણ આજે જેની શાયરીથી આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યા છે એવા એક વ્યક્તિ સાથે તમારી મુલાકાત કરાવશું. જોડાય મિત્રો, તમારું બધાનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને આજે એક એવા વ્યક્તિ સાથે અમારી આજની મુલાકાત મળશો તો મજા આવશે એવા અમારી સાથે સાયરી કિંગ, શાયરીના બેતાજ બાદશાહ એવા હરેશભાઈ ઠાકોર. હરેશભાઈ, મજામાં?
મજામાં.
હરેશભાઈ, તમારા શાયરી બોલવાના આગવા અંદાજથી તમે આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યા છો, તો આપણા ઇન્ટરવ્યૂની શરૂઆત કરતા પહેલા એક શાયરી થઈ જાય.
કાંઈ વાંધો નહીં રાજેશભાઈ, આજે આપણે શાયરીની સ્ટાર્ટ કરી નાખી. પણ શાયરી તો યાર ઘણા આપણે ઘાયલથી જ ફેમસ છીએ, તો અમુક ઘાયલ એટીટ્યુડના ઘણા વિડીયો હોય, તો આપણે ઘાયલની જે શાયરી મારી પહેલી શાયરી જે સ્ટાર્ટિંગમાં બોલ્યો હતો, તો જોયા કરે છે ઘૂઘરી તારા પાયલની, કોક દિવસ તો મુલાકાત કરા સાંતલપુરના ઘાયલની.
ભાઈ ભાઈ વાહ, સાંતલપુરના ઘાયલ વાહ. મિત્રો, આ એની શાયરી બોલવાની એમ કહેવાય આગવી છતાં એક નોખો જ અંદાજ અને એ શાયરી બોલી અને આખા ગુજરાતમાં સોશિયલ મીડિયાના માધ્યમથી ધૂમ મચાવી રહ્યા છે એવા હરેશભાઈ અમારી સાથે મળશો તો મજા આવશે. તો હરેશભાઈ, અમારા દર્શક મિત્રોને તમે જણાવો કે તમારા તમારા પરિવારમાં કેટલા સભ્યો છે?
અમારા પરિવારમાં અમે બે ભાઈ, ચાર બહેનો, એટલે બે ચાર બહેનો તો અત્યારે પરણાવી દીધી. અત્યારે અત્યારે મારા મમ્મી, મારા પપ્પા, મારા ભાઈ ને એક હું, ચાર, એટલે આઠ ચાર ભાઈ.
તો મિત્રો, સાંતલપુર તાલુકાનું એક નાનું એવું નેહડું જેને કહેવાય લખાહર, એ લખાહરમાં રહે છે અને ખેતરમાં કામ કરતો એક યુવાન પોતાની શાયરીથી આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યો હોય તો આપણને પણ સવાલ થાય કે સૌ પ્રથમ આવો વિચાર હરેશભાઈ તમને ક્યારે આવ્યો અને ક્યારે તમે વિડીયો બનાવવાની શરૂઆત કરી એ પણ અમારા દર્શક મિત્રોને જણાવી દો.
એવું તો હવે વિડીયો બનાવવાનું મેં સ્ટાર્ટ કરવાનું મારે સમજી તો કહી દઉં ને કે બે હજાર વીસથી મેં સ્ટાર્ટ કર્યું. આમ તો વિડીયો હું ખાસો ટાઈમથી બનાવું છું, પણ આ શાયરીવાળા વિડીયોનું બોલવાનું સ્ટાર્ટ મેં બે હજાર વીસથી કર્યું. બાકી વિડીયો તો હું નાનપણથી મને વિડીયો બનાવવાનો જ શોખ છે.
હું એડિટિંગ કરતો, કાઇન માસ્ટર, ગરબા હે, આવી રીતનું એવા બધા વિડીયો બનાવતો પહેલાં. પણ અત્યારે મને જે અત્યારે મને સાંતલપુરનો ઘાયલ, સાંતલપુરનો કાનુડો, ચોરાડો, ગવરો એવું બધી રીતના મને જે અત્યારે મિત્રો સપોર્ટ કરે એ હું મારે બોલીથી અને મારા જે અવાજથી જ હું ફેમસ છું અત્યારે. ને અત્યારે ખાસા માણસો મને ઓળખે અને અત્યારે ઘણા બધા ભાઈબંધ આવે આપણે ફોટો પડાવવા, એ ખાલી મારા બોલવાથી કે મારા ઘણા બધા એવા ભાઈબંધ છે જે મને સપોર્ટ કરે. અત્યારે હાલમાં આપણા પરિવારવાળા બધાએ મને ખૂબ સપોર્ટ કરે એમ. અને અત્યારે હું હાલમાં પણ શાયરી બોલું અને શાયરી બોલવાનું સ્ટાર્ટ કર્યું મેં પહેલી વાર. મેં જે સાંતલપુરનો જે વિડીયો બનાવ્યો હતો, જે બહુ હાલ્યો હતો, સાંતલપુર આખા ચોરાડમાં વિસ્તારમાં બહુ ચાલ્યો હતો, પણ એ ઘાયલનો જ હતો ને હું અત્યારે ઘાયલ સાંતલપુરનો ઘાયલ તરીકે ઓળખાવું છે, ફેમસ છીએ આપણે સાંતલપુરના ઘાયલ તરીકે. એટલે પહેલો વિડીયો મારો એ હતો કે કેવું તો ઘણું હતું પણ ત્યારે શબ્દો નતા, અને જ્યારે શબ્દો હતા ને ત્યારે તમે સાંતલપુરમાં નતા. તો આ મારો પહેલો વિડીયો હતો.
ભાઈ ભાઈ,
અને એ વિડીયોથી મારે મેં તો પગા વિડીયો બનાવીને મેં બે ત્રણ દિવસ અપલોડ નહોતો કર્યો, કેમ કે મને શરમ બહુ આવતી યાર બોલવાની, બોલવા મને બહુ અચકાતો, મને એમ થાય કે આ વિડીયો હું નાખું કે ના નાખું. ફર્સ્ટ મારી એડિટિંગ ફર્સ્ટ વિડીયો તમારો સૌથી પહેલાં બોલવાનું સ્ટાર્ટ મેં કર્યું એ બધું, પણ મને અપલોડ કરવાની બહુ યાર શરમ આવતી. પણ મેં ત્રણ દિવસ તો મેં વિડીયો એડિટિંગ કરીને મેં અપલોડ ઇન્સ્ટાગ્રામમાં નહોતો કર્યો, પણ પછી અચકા અચકા કરી દીધો એડિટિંગ અને વિડીયો અપલોડ કરી નાખ્યો. અને પછી મેં વિડીયો જોયો નહીં. આ તો બે ત્રણ દિવસ થયા મેં આ ઇન્સ્ટાનું કોઈ મને માહિતી નથી. આ ઘણા બધા બનાવતા, ઘણા બધા અત્યારે બનાવે છે, પણ મેં અપલોડ કરી પછી રિટર્ન તો મેં કોઈ દિવસ જોયું નહોતું કે આ વિડીયો આટલો બધો હાલશે. આ તો અમુક ભાઈ સ્ટેટસ લગાવ્યા સાંતલપુરમાં, આખા ચોરામાં ઘણા બધા વિસ્તારમાં વિડીયો હાલ્યો અને મને થયું કે ભાઈ યાર આ વિડીયો બનાવવા લાગે, આ આનાથી મારું યાર નામ થઈ શકશે. તો પછી મેં એમ કરતાં કરતાં ઘણા બધા બીજા આગળના વિડીયો બનાવ્યા.
હા તો હરેશભાઈ, તમને આ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવવાના એવા વિચારો ક્યારે આવ્યા અને તમે ક્યારે પ્રથમ વિડીયો અપલોડ કર્યો હતો કે જેનાથી તમારી આટલી બધી એક ઓળખ ઊભી થઈ છે?
તો વિડીયો બનાવવાનું મેં સ્ટાર્ટ જ્યારે કર્યું ને ત્યારે વિડીયો મને વિડીયો બનાવવાનો હું નાનપણથી જ મને શોખ છે. વિડીયો હું ખાસા બનાવ્યા, પણ એડિટિંગ હતા ને આપણે ખૂબ ગીત ઉપર વિડીયો હું બનાવતો. અત્યારે જે વિડીયો બનાવવું અત્યારે શાયરી માથે, અત્યારે જે અત્યારે મારા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવે એ મને બોલવાની મારી ટેલેન્ટથી અત્યારે બધું છે. એટલે કે મેં જે પહેલો વિડીયો મેં હાતલપુરનો જ બનાવ્યો હતો, એટલે હાતલપુરનો ઘાયલનો હતો એ વિડીયો, અને ઘણા માણસોએ પસંદ કર્યો હતો. અને પહેલો વિડીયો મેં જે સ્ટાર્ટમાં બનાવ્યો ને એ શાયરી જ હતી હાતલપુરની.
કે કેવું તો ઘણું હતું પણ ત્યારે શબ્દો નતા, અને જ્યારે શબ્દો હતા ને ત્યારે તમે સાંતલપુરમાં નતા.
ભાઈ ભાઈ
તો પહેલો પહેલો વિડીયો મારો એ હતો અને એ વિડીયો મેં એડિટિંગ કરીને મેં બે ત્રણ દિવસ તો ફોનમાં જ રાખ્યો, કેમ કે મને બોલવાની બહુ શરમ આવતી, એટલે મારાથી મોટો કોઈ બોલવા શરમવાળો કોઈ હતો નહીં એવું કહો ને, એટલે શરમ મને બહુ આવતી. મેં વિડીયો બોલવાનું સ્ટાર્ટ કર્યું નહોતું કોઈ દિવસ, ને આવી રીતે શાયરી મેં કોઈ દિવસ નથી બોલી. ઘણા અત્યારે માણસો બોલે છે પણ મને બહુ શરમ આવતી વિડીયોમાં કે કેવી રીતે બોલાય. પછી વિડીયો મેં જ્યારે મેં પહેલી વાર બનાવી અને મેં અપલોડ નહોતો કર્યો, ત્રણ દિવસ એડિટિંગ કરી મેં ફોનમાં રાખ્યો, કેમ કે યાર ઇન્સ્ટાગ્રામ ડાયરેક્ટ નાખી દે, મને એવું થાય કે શું વિચાર કરશે લોકો, શું કહેશે, એના પરિવારવાળા શું કહેશે ને આવો વિડીયો બનાવે એમ. તો મેં કાંઠો તેની વિડીયો અપલોડ તો કરી નાખ્યો, પણ અપલોડ કરીને મેં ત્રણ દિવસ વિડીયો ભાર્યો નહોતો ઇન્સ્ટાગ્રામમાં શું હાલે શું ના હાલતું. આ તો અમુક ભાઈબંધને ફોન કે સારો વિડીયો બનાવે શું યાર આ તો તે મસ્ત બનાવી નાખ્યું ને. તો મેં કીધું એવું તો શું હોય, મેં ઇન્સ્ટાગ્રામમાં જોયું તો મારો વિડીયો બહુ વાયરલ થઈ ગયો, આખા હાતલપુરમાં ઘણો ખૂબ વાયરલ થયો. તો કયો ને પછી એ વિડીયો મારે હાલ્યો એટલે મને એવું થયું કે યાર આવા વિડીયોથી જો આટલો બધો ફેમસ આટલું બધું નામ થતું હોય તો હવે આવા વિડીયો બનાવાય નહીં. પછી મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું અને પછી મેં વિડીયો બીજો બનાવ્યો હતો જે હાતલપુરનું આપણે જે પહેલી સ્ટાર્ટ શાયરી કરી હતી, શું રોજ જોયા કરે છે ઘૂઘરી તારા પાયલની, કોઈક દિવસ તો મુલાકાત કરા સાંતલપુરના ઘાયલની. પછી મારે બે વિડીયો ઘાયલ જ હતા એટલે હું ઘાયલ તરીકે ઓળખાવા માંડ્યો કે હાતલપુરનો ઘાયલ, હાતલપુરનો શાયર અને ચોરાડનું ગૌરવ.
ભાઈ
અત્યારે ઘણા બધા નામ છે ઇન્સ્ટાનો કાનુડો, એટલે એવા ઘણા બધા નામથી અત્યારે ફેમસ જ છું. અને મારું આ ઓરિજિનલ નામ તો જે હરેશ ઠાકોરની આઈડીમાં જે હરેશ ઠાકોર ની મોજ છે. અમુક ભાઈબંધ પ્રશ્ન કરે કે યાર આવડું મોટું નામ, પણ મને ન ખબર. મેં વિડીયો જ્યારે અપલોડ કર્યો મને શોખ હતો કે હું વિડીયો બનાવવાનો, પહેલેથી જે શોખ હતો ને એ વિડીયો બનાવવાનો જ હતો. પછી મેં વિડીયો બનાવવાનું અહીંયાથી સ્ટાર્ટ કર્યું.
વાહ વાહ. તો મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી જેને ઘાયલનું બિરુદ મળ્યું છે, હાતલપુરનો ઘાયલ, હાતલપુરનો કાનુડો, આવા ઘણા બધા હુલામણા નામથી જેની એક આગવી ઓળખ ઊભી થઈ છે. એવા હરેશભાઈ સાથે અમારું આજનું ઇન્ટરવ્યૂ, ખૂબ મજા આવે છે એમની સાથે વાતો કરવાની. આ ઘણા લોકો એમની સાથે ફોટો પડાવવા માટે એમનો કોન્ટેક્ટ ગોતતા હોય છે, ક્યાં મળશે, અમારે હરેશભાઈ સાથે સેલ્ફી લેવી છે, અમારી શાયરી બોલાવી છે. એવા હરેશભાઈ અમારા સ્ટુડિયો Shiv studio ચોરાડમાં આજે અમારું પ્રથમ એમ કહેવાય કે વ્યક્તિગત ઇન્ટરવ્યૂ, એમાં અમે અમારા ગેસ્ટ તરીકે એમને બોલાયા છે અને અમારા આમંત્રણને માન આપીને આજ પધાર્યા છે. તો હરેશભાઈ, તમે ઘાયલની શાયરી બનાવો છો તો ઘરના લોકો પણ તમને પ્રશ્ન કરતા હશે કે આ ઘાયલ ઘાયલ એટલે તમે આ લગ્ન થઈ ગયેલા છે પછી ઘાયલ જ છો ખરેખર?
ના ના ના, લગ્ન તો થઈ ગયા છે. તો હવે આ ઇન્ટરવ્યૂ હોય એટલે આપણે કહી દઈએ કે લગ્ન મારા થઈ ગયા છે. મારા એક છોકરા અત્યારે, એક છોકરી એક છોકરો, અને લગ્ન આપણે ઓલરેડી થઈ ગયા ખાસો ટાઈમ પહેલાં. મારા લગ્ન નાનપણમાં જ થઈ ગયા, શાયદ આજથી સાત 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 વર્ષ થયા મારા લગ્ન કરવાના. અને મેં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ તો આ બે ત્રણ વર્ષથી જ કર્યું હોય. અને એવી રીતનું બધું અત્યારે ઘરના તો એવું કોઈ કહેતા નહીં કે બધી રીતનું બરાબર એમ, કોઈ મારા શક ના કરે કે આપણો યાર વ્યવહાર સારો એમ ઘરમાં કે આપણે કોઈ પરિવારમાં કે આપણે કોઈ શક ના કરે કે ભાઈ આપણું ખરાબ હશે એવું બધું.
એટલે મિત્રો, માત્ર શાયરી બોલવાના એક અંદાજમાં ઘાયલ છે. ખરેખર આ એમના લગ્ન થઈ ગયેલા છે, બે બાળકો છે, એક દીકરી અને એક દીકરો. એટલે એવું ન વિચારવું કે આ માણસ ઘાયલ હશે. એટલે એક શાયરી બોલવાનો પોતાનો અંદાજ, એક એવી છટા, એટલે ઘાયલનું બિરુદ મળેલું છે. અને હરેશભાઈ, તમે જ્યારે વિડીયો શૂટ કરતા હોય ત્યારે તમે જે શાયરી બોલો છો એમાંય બધાય બનાસકાંઠા હોય, પાટણ હોય, રાધનપુર હોય, વાગડ હોય, વઢિયાર હોય, ચોરાડ હોય, બધાય વિસ્તારની બધાય પરંગણાની તમે શાયરી બોલો છો. એ તમે જાતે શાયરી બનાવો છો કે તમે કોઈ રાઇટર કોઈ પાસે તમે લખાવો છો?
ના, જાતે જ. આપણે કોઈ કે લગાવવાની મને મગજમાં જે આપણે આવી જાય એ ભલે બોલી દેવાનું, પણ સ્ટેપ બાય સ્ટેપ હોવું પડે. એમ કે જે સાતલપુર તો સા ઉપર જે શાયરીનું સ્ટાર્ટ થવું હોય, રાધનપુર હોય તો ર ઉપર, બનાસકાંઠા હોય તો બ ઉપર, એવું સ્ટાર્ટ હોય. પછી હું બે ત્રણ વિડીયો, એક વિડીયો મારે શૂટ કરતા આવડી તો ઘણો ટાઈમ થાય. મારા બે મિત્ર પહેલો તો એને હું યાર બહુ સપોર્ટ કરવા માગું. મારા જે ભાઈબંધ છે બે, એમણે મને ખૂબ જ સપોર્ટ કર્યો. એમણે મારા બે ભાઈબંધ છે જે દિલીપભાઈ અને નાસિરભાઈ, મને બહુ સપોર્ટ કર્યો છે વિડીયો બનાવવામાં. એની ટાઈમ અત્યારે અત્યારે હું એમને કહું તો અત્યારે એ મારો વિડીયો શૂટિંગ કરવા આવે, અને નાસિર જે મારો વિડીયો શૂટિંગ કરે, મારો કેમેરામેન, મારા ઓલ વિડીયો જેટલા પણ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો છે મારા બધા નાસિરભાઈ ઉતારે. એટલે thank you so much નાસિરભાઈ, દિલીપભાઈ, તમે યાર તમારા લીધેથી યાર આ આપણને ઘણા બધા લોકો મળવા આવે, ફોટો પાડે છે, એટલે thank you બધાને.
તો મિત્રો, ખરેખર હરેશભાઈ જે વાત કરી કે એક મિત્ર એવો હોય જે તમને સપોર્ટ કરે, આ નકર પાડી દેવાવાળા દુનિયામાં ઘણા છે, પણ એમના બે મિત્રો એમને કીધું કે એમને સપોર્ટ કર્યો અને એના લીધે આજે સોશિયલ મીડિયામાં એક નામ થયું છે. એટલે આવા ઓછા માણસો હોય કે એક સ્ટેપ આગળ નીકળી જાય ને પછી પાછળ જેને ઉપકાર કર્યો હોય બધું ભૂલી જાય, પણ હરેશભાઈ આટલા લેવલે પહોંચી ગયા છતાંય એમના મિત્રોને હજી યાદ રાખ્યા છે અને અહીંયાથી આ એ બે મિત્રોને યાદ કરી અને એમનો આભાર વ્યક્ત કરે છે. મિત્રો, હરેશભાઈ એમના મિત્રોને યાદ કર્યા અને એમ કહેવાય કે શાયરીનો બેતાજ બાદશાહ મારી સાથે હોય ત્યારે મને પણ આમ શાયરી બોલવાનું મન થઈ જતું હોય અને મને પણ અંદરથી એમ શાયરી ફૂટવા માંડી છે. ત્યારે આ મિત્રોને યાદ કરી, મિત્રો કેવા હોય તો કે ચામડી કાળી હશે ને તો ચાલશે, પણ મિત્ર કાયમ કૃષ્ણ જેવો રાખવો. ભાઈબંધ ભલે કદાચ ખોટું લાગશે પણ સલાહ તો કાયમ સાચી જ દેશે હો.
વાહ ભાઈ વાહ.
એટલે એક સાયરી કિંગ સાથે બેઠા હોય ત્યારે આપણામાં પણ એવું એમ કહેવાય કે કંપન આવી જાય, આપણને પણ શાયરી બોલવાનું મન થઈ જાય. તો આપણે મળશો તો મજા આવશે અંતર્ગત અમારા ઇન્ટરવ્યૂમાં આગળ વધી. હરેશભાઈ, તમે વિડીયોમાં આવી સરસ મજાની એક્ટિંગ કરો છો અને એડિટ પણ એટલા સરસ મજાના તમારા વિડીયો બધા કરેલા હોય છે, તો તમે ભણેલા કેટલું?
હું દસ ભણેલ છું.
અને તમારા જીવનમાં તમારો ફેવરેટ એક્ટર કોણ છે?
મારો ફેવરેટ, એ સવાલ તમે બહુ સારો પૂછ્યો, કેમ કે અત્યારે મને ઘણા બધા ભાઈબંધ પૂછતા હોય અને ઘણા હું બધા લગાવતો હોઉં સ્ટોરી બોરી, એટલે મારો તો એ તો બધા મારા જે મારા ચાહક કે બધાને ખબર છે, અને તમને પણ કહી દઉં કે મારો તો મારો ફેવરેટ એક્ટર છે સની દેઓલ. સની દેઓલનો હું બહુ મોટો ફેન છું, કેમ કે સની દેઓલને બહુ નાનપણથી પિક્ચર અને ઘણા બધા એમના પિક્ચર પણ મેં જોયા છે અને એમના ઘણા બધા ડાયલોગ, એટલે મને એની એક્ટિંગ ને બહુ મજા આવે છે એનું પિક્ચર પિક્ચર જોવાની, એટલે આપણે તો સની દેઓલને જ માનીએ.
તો સની દેઓલ એમનો ફેવરેટ એક્ટર છે અને સની દેઓલની ઘણી બધી ફિલ્મો આવેલી છે. એમાં ઘાયલ નામની પણ ફિલ્મ છે, એટલે કદાચ ઘાયલ ઉપરથી તમને ઘાયલની શાયરીઓ બધી બોલવાનો એમ કહેવાય કે એક અંદરથી એક એવી પ્રેરણા મળી હશે. તો સની દેઓલ તમારો ફેવરેટ એક્ટર છે, તો સની દેઓલનો કોઈ એવો ડાયલોગ અમારા દર્શક મિત્રોને સંભળાવી દો જે તમને ફેવરેટ હોય, તમને પસંદ હોય, અતિ પ્રિય હોય એવો સની દેઓલનો એક ડાયલોગ.
સની દેઓલનો ડાયલોગ તો ઘણા બધા એમ તો ઘણા બધા મને માટે યાદ છે. સની દેઓલના મને તો અડધી રાતે ઉઠાડીને કહો તો આપણે બધા ડાયલોગ આવડે કહો, કેમ કે આપણે સની દેઓલને બહુ મોટા ફેન, એટલે સની દેઓલના ઘણા બધા ડાયલોગ, એમાંથી એક ડાયલોગ તમને સંભળાવું, બરોબર ને? अब ये ढाई किलो का हाथ जब किसी को पड़ता है ना तो आदमी उठता नहीं, उठ जाता है.
વાહ વાહ. હરેશભાઈ, તમારો ફેવરેટ સિંગર કોણ છે?
સિંગર તો અત્યારે ઘણા બધા છે, પણ અત્યારે જે મારો ફેવરેટ ને હું બધા કરતા જે માનું અત્યારે બાળક કલાકાર છે રાજન કાપરા, એ જે ગોગાના સારા એવા સોંગ ગાય અને અત્યારે ગુજરાતમાં એમનું સારું એવું નામ છે. અને આપણને એમને મેં ઘણા બધા વિડીયો પણ બનાવ્યા મારા વોઇસ એક્ટિંગમાં અને ઘણા છે મારી ચેનલમાં ચડાવો, રાજન કાપરા.
વાહ. રાજન કાપરા, જેને મહાકાળી મંદિર હાલુવાસ એનું પણ એક સરસ મજાનું ગીત આવેલું. ખૂબ નાની ઉંમરમાં ખૂબ લોકચાહના મેળવી છે. તો જોકે કલાકારો તો ઘણા હોય છે, પણ અમુક એવા કલાકારો કે જે લોક હૃદયમાં સ્થાન મેળવી શકે એમાંનું એક એટલે રાજન કાપરા હરેશભાઈનું ફેવરેટ સિંગર છે. અને તમારો ફેવરેટ સાહિત્યકાર કોણ છે?
સાહિત્યકાર સાહિત્યકારમાં તો પહેલાં નાનપણમાં ભણતો સાયરન દવે.
અને જે પેલા એ કોમેડિયન છે, સાહિત્યકાર, બધી રીતે બધું સારું હોય. અત્યારે ઘણા બધા છે, પણ હું નાનપણથી એમને સાંભળતા આવું શાયરી દવે.
વાહ વાહ. તો મિત્રો, આ ઘણા બધા ઇન્સ્ટાગ્રામની અંદર આ પોતાની ચેનલના જે નામ રાખતા હોય એવા બધા અટપટા નામ રાખતા હોય, એમના ઓરિજિનલ નામ ન હોય પણ બીજા અલગ અલગ નામ રાખતા હોય. પણ હરેશભાઈ ઠાકોર જે પોતાની એમ કહેવાય કે ઇન્સ્ટાગ્રામ આઈડી પણ હરેશભાઈ ઠાકોર ની મોજ એમની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, એટલે બધા મિત્રો એને ફોલો કરજો, શેર કરજો, લાઈક કરજો.
હા,
અને ઘણા બધા એમાં વિડીયો રોજે રોજ નવી નવી શાયરીના આવતા હોય છે. અને તમારે પણ તમારી કોઈ શાયરીની ફરમાઈશ હોય તો એમનો જે ઇન્સ્ટાગ્રામમાં એમની આઈડી હોય એમાં કોમેન્ટ બોક્સમાં જણાવજો, એમની સાથે ચર્ચા કરજો અને જે તમારી શાયરી હોય એમને અનુકૂળતા હશે તો એ ચોક્કસ એમની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં અપલોડ કરશે. તો તો હરેશભાઈ, હાલમાં તમે શું વ્યવસાય કરો છો?
હાલ તો અત્યારે તો ખેતર ઘરનું છે અને ખેતરમાં અત્યારે ખેતી કરી અને સાઈડમાં અમારે જો ખેતરનું કામકાજ ના હોય તો મીઠાની ફેક્ટરીમાં કામ કરવા પણ જાય છે.
તમે આ ખેતરમાં કામ કરતા હો ત્યારે પણ તમને શાયરી બોલવાનું એવી કોઈ ઈચ્છા થતી હશે ને કે ખેડૂતની વેદના હોય, એક નાના માણસની, એક મજૂર વર્ગની વેદના હોય, એની પણ શાયરી કદાચ તમે વિડીયો એનો બનાવ્યો હશે એવું મને એમ લાગે છે, બનાવ્યો જ હશે.
બનાવ્યો છે મને ઘણા હમણાં જ વિડીયો બનાવ્યો તો મેં જે ખેડૂતના જે ખેડૂતની વેદના છે એવી રીતનો મેં એક કરી એ વિડીયો મારે બહુ હાલ હતો, બે મિલિયન પોક્યો, અત્યારે ત્રીજા ચોથા નંબરમાં છે ઇન્સ્ટાની આઈડીમાં છે અને બહુ સારો એવો વિડીયો હાલ્યો હતો. વિડીયો મને ઉઠાવ્યો કે ચાર લાખ રૂપિયાનું મળતું ટ્રેક્ટર અત્યારે આઠ લાખ રૂપિયામાં મળે છે અને પચાસ હજારનું બાઇક અત્યારે એક લાખ રૂપિયામાં મળે છે અને પચાસ રૂપિયા લીટર ડીઝલ અત્યારે સો રૂપિયા લીટર મળે છે અને જે દવા પહેલાં પાંચસો રૂપિયા લીટર મળતી એ જ દવા અત્યારે સાતસો આઠસો રૂપિયા લીટર મળે છે અને જે ખાતર પહેલાં છસો રૂપિયા ઠેલી મળતી એ ખાતર અત્યારે હજાર બારસો પંદરસો દેતાય નથી મળતી. તો મારું કહેવું એટલું જ છે કે જે ખેડૂતે પાક પાક વાવ્યો છે એમને પૂરતી કિંમત કેમ નથી મળતી? તો જો તમને આ
હરેશભાઈ, તમે ઇન્સ્ટાગ્રામની અંદર પહેલા શરૂઆતમાં બે ચાર વિડીયો અપલોડ કર્યા, એમાંથી લોકોનો પ્રતિભાવ મળ્યો, લોકોનો પ્રતિસાદ મળ્યો, ત્યારે તમને એમ કેવું ફીલ?
એટલે પહેલો મેં જે વિડીયો બનાવ્યા હતા, પહેલો તો મને રિસ્પોન્સ સારો મળ્યો. હાતલપુરમાં હું ફેમસ થઈ ગયા, હાતલપુરમાં વિડીયો બે બનાવ્યા એટલે હાતલપુરમાં ફેમસ થઈ ગયો. પછી મને એવું લાગ્યું કે હા, કાંક અલગ કરું, શાયરી તો હે પણ કાંક અલગ હાતલપુરની કાંક હાતલપુરને હા આપણા વિસ્તારને કાંક આગળ વધારવા માટે પછી મેં એક શાયરી બનાવી, મેં જાતે જ બનાવી, કોઈ જાતનું કોઈ.
આપણા વિસ્તારની
પછી મેં વિડીયો બનાવ્યો તો મેં મારી જાતે જ જે વિડીયો બનાવ્યો તો રાજુભાની ચા, ભાવગરના ગોટા, સત્યાર દાબેલી, રાધિકા આઈસ્ક્રીમ, કેનાલના ખેડૂ ને રણના માળું, એવું છે હાતલપુર મારું. પછી વિડીયો મેં બનાવ્યો, પછી મારો વિડીયો જબર આવ્યો, એટલે એ વિડીયોથી જ હું ફેમસ થયો. કોને હાતલપુરની અંદર એ વિડીયો અંદરથી જ હું ફેમસ થયો. એટલે આખા ચોરાડ વિસ્તારમાં ખબર પડી કે આ કોણ એ હરેશ ઠાકોર. પછી બધા સ્ટેટસ લગાવ્યા, બધા જે ઘણા બધા લોકોએ એ વિડીયો વાત કરી, ચર્ચા કરી. પછી મને એવું થયું કે યાર હાતલપુર ચોરાડમાં તો હવે ફેમસ થઈ ગયું હું, પણ હવે કંઈક આગળ પણ વધુ મેં. પછી મેં રાધનપુરનો વિડીયો બનાવ્યો, આ બાજુ રાપરનો બનાવ્યો, વાગડ, બનાસકાંઠા, એમ કરતાં ધીરે ધીરે બધા ગામમાંનો જેમ વિડીયો બનાવ્યો, જે ગામમાં વિડીયો બનાવો એ ગામમાં હું ફેમસ થયો. રાપરનો બનાવો તો રાપર, વાગડનો બનાવો તો વાગડ, આ બાજુ બનાસકાંઠાનો બનાવો તો બનાસકાંઠા, એમ કરતાં કરતાં અત્યારે અડધા ગુજરાત કે આખા ગુજરાતમાં સાહેબ વિડીયો હાલે છે. અત્યારે મારા અમુક વિડીયો તો વન મિલિયન, બે મિલિયન સુધી પહોંચી જાય.
તો મિત્રો, વિડીયા બનાવતા હતા ત્યારે પોતાના આગવા અંદાજમાં શાયરી બોલતા, પણ એમને એવો વિચાર આવ્યો કે મારા વિસ્તાર, મારા હાતલપુરને મારે એક ઓળખ આપવી છે કે દુનિયાને ખબર પડે કે હાતલપુરમાં શું છે. અને હાતલપુરની અંદર આપણી દેશી ભાષામાં બોલીએ તો હાતલપુર અને શુદ્ધ ભાષામાં બોલીએ તો સાંતલપુર. એ સાંતલપુરની અંદર જે જે પ્રખ્યાત વસ્તુ હતી, એમાં નાસ્તા હોય, એમાં ચા હોય, એમાં કોઈ ઉદ્યોગ હોય, એમાં કોઈ વ્યવસાય હોય, આ બધાની એક ઝલક પોતે પોતાની રીતે એને એમ કહેવાય કે લાઈવમાં એક એમ કહેવાય કે શાયરીના અંદાજમાં લખી અને પછી વિડીયોના માધ્યમથી એને સાંતલપુરમાં શું શું છે એના વિશેની શાયરી અપલોડ કરી. ત્યાંથી લોકોને ખબર પડવા માંડી કે હરેશભાઈ ઠાકોર એ સાંતલપુરના છે, એ હો વાતની એક વાત. એટલે ત્યાંથી હાતલપુરને પણ એક ઓળખ મળી. સત્યાર દાબેલી, રાજુભાની ચા, આવું ઘણું બધું એમની શાયરીમાં બોલ્યા છે. નર્મદા કેનાલના ખેડૂત અને રણના માળું, કારણ કે અહીંયા રણ ઉદ્યોગ લાગેલો છે અને એ મીઠાની ફેક્ટરીમાં હરેશભાઈ કામ પણ કરેલું છે. એટલે એક ગામડાનો નાના પરિવારનો એક નાનો માણસ ખેત મજૂરી અને મીઠા ઉદ્યોગમાં મજૂરી કરતો કરતો પોતાની શાયરી બોલવાના અંદાજથી સમગ્ર ગુજરાતમાં લોકચાહના મેળવી છે. એવા હરેશભાઈ સાથેનું આજનું અમારું ઇન્ટરવ્યૂ.
કે સમાજ મારો છે સોહામણો ને હરેશ ઠાકોર છે મારું નામ, મળવું હોય તો કોક દી આવજો, સાંતલપુર છે મારું ગામ.
તો હરેશભાઈ, તમારા ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર્સ છે અને તમને કેવો સપોર્ટ કરે છે?
ઇન્સ્ટાગ્રામમાં અત્યારે હાલમાં મારે પંચ્યાસી કે ફોલોવર છે અને સપોર્ટ પણ ખૂબ સપોર્ટ કરે છે. અને અત્યારે ફેન ફોલોઈંગ આપણી ઘણી છે, એમ તો ઘણા બધા ભાઈબંધ છે આપણા. અને અત્યારે ગમે ત્યાં હું બહાર જાઉં કે વાગડમાં, બનાસકાંઠામાં કે આપણા સાંતલપુર કે કોઈ ચોરા વિસ્તારના ગામડામાં, તો અત્યારે ઘણા બધા લોકો ફોટો પાડવા પણ આવે છે, શાયરી બનાવે, વિડીયો બનાવે મારા કને. એટલે મને ગર્વ થાય કે ભાઈ આટલું બધું યાર મને માન આપે છે, ઘણો બધો સપોર્ટ કરે છે.
એટલે ટૂંકમાં કહી તો મિત્રો, હરેશભાઈ એક સેલિબ્રિટી બની ગયા છે અને ખરેખર આ પોતાની શાયરી બોલવાની એક અલગ જ અંદાજ છે. મેં વાત કરીને એટલે એ લોક ચાહના મેળવી છે, લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે. અને આ સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે તમારામાં રહેલા ટેલેન્ટને તમે સોશિયલ મીડિયા દ્વારા દુનિયાની સામે રજૂ કરી શકો છો. એટલે મિત્રો, એક ગામડાનો માણસ, એક મજૂરી કરતો માણસ હરેશભાઈ ઠાકોર પોતાના સોશિયલ મીડિયામાં એવા શાયરી બોલવાના વિડીયો જેને અપલોડ કર્યા અને એક જબરજસ્ત લોકચાહના મેળવી. અને અમારી સાથે આજના ઇન્ટરવ્યૂમાં પણ ખૂબ મજા આવી, ખૂબ હૃદયના ભાવથી પોતાના દિલની વાતો અમારી સાથે શેર કરી. એવા હરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમે પણ બધાએ એને સપોર્ટ કરતા રહેજો, એમના વિડીયોને લાઈક કરજો અને તમારા પ્રતિસાદો કોમેન્ટમાં જણાવજો. એમની ઇન્સ્ટાગ્રામ આઈડી છે હરેશભાઈ ઠાકોર ની મોજ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જો તમારે વિડીયો જોવા હોય તો Shiv studio ચોરાડને સબસ્ક્રાઇબ કરી લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો.
તમારા પ્રતિભાવો, અમારું ઇન્ટરવ્યૂ આપને કેવું લાગ્યું અમને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, મળશો તો મજા આવશે એવા જ કોઈક વ્યક્તિ સાથે ફરીથી મળશું અમારા બીજા વિડીયો.